ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, રિલેક્સ. ઓકે. ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, શરીર ઢીલું રાખજો, રિલેક્સ. ઓકે. ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, રિલેક્સ. ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, રિલેક્સ. ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, રિલેક્સ. શરીર ઢીલું રાખજો ભરતભાઈ, શરીર ઢીલું રાખજો ભરતભાઈ, રિલેક્સ. ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, રિલેક્સ. શરીર એકદમ ઢીલું રાખજો, રિલેક્સ. ઊંડો શ્વાસ લો ભરતભાઈ, છોડો, રિલેક્સ. શરીર ઢીલું રાખજો, ઓકે. શરીર ઢીલું રાખજો ભરતભાઈ, ઓકે. શરીર ઢીલું રાખજો ભરતભાઈ, ઓકે. ઓકે, ઢીલું રાખજો, રિલેક્સ. અરે વાહ, ઢીલું રાખજો ભરતભાઈ. નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે ભરતભાઈ છે. તો આપણે ભરતભાઈને પૂછ્યું કે તમને પેલા શું પ્રોબ્લેમ? તો ભરતભાઈ, તમને શું પેલા થતું?
પહેલાં મારે બહુ પ્રોબ્લેમ હતો, સૂઈ શકતો નહીં, કેળનો, હા, કમરનો બહુ દુખાવો હતો.
શેનો પ્રોબ્લેમ હતો તમને? કમરનો. શું થતું કમરમાં? પછી દુખાવો?
બેસી શકતા નહીં, પછી એમ ઊભા ઊભા તો બેસાય નહીં, બેસાય તો ઊભાય નહીં, સુવાય નહીં, રાત હુવાય નહીં.
ઉભાઈ.
ઊભા આપણે હોય તો રાત નીકળે, નકર નીકળતી નહીં. બહુ પ્રોબ્લેમ હતો એમ.
હમ
પછી એક મિત્ર હતો, મિત્રએ કીધું કે ભાઈ ફલાણે આપણે જઈએ તો કાંતિભાઈ, હા, આવ્યો.
પેલા કાંતિભાઈ તડ વાળા ને? હા.
પછી રસ્તો સીંધો, હું કીધું જઈએ.
હમ પેલા તમને આમ કામ કરતા દુખાવો થતો એમ,
દુખાવો એટલે બહુ થતો એમ, હુવાય નહીં, બેઠાય નહીં, કંઈ કામ ન થાય. બધા આમ હાલચાલ કરીએ તો સારું લાગે ઘડીક, પછી કંઈ નહીં, કામ થાય નહીં આપણાથી, ઊભું રહેવાય નહીં, બેસી ના કાંઈ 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 વસ્તુ થતું નહીં મારાથી.
ઊભું ન રહેવાય, બેસી ન કે કાંઈ થાય નહીં, કામ ન થાય. અત્યારે આપણે તમને કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટ દ્વારા સારવાર કરી આપણે અત્યારે દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગેરે. હવે કેમ છે અત્યારે?
અત્યારે તો ત્રણ ગણું સારું થઈ ગયું. અત્યારે તો જાણે બે મહિને બીડી ગઈ, ગરડી લઈને ગયા જાય ને કોઈ દુખાવો નથી.
એમ સુવાય છે હવે?
હા, હવે તો હુવાય, બેઠાય, ખવાય. હવે તો ગાડી હાલે, પેલા તો હાલતી નથી. હા, છોકરું તેડવું હોય તો આપણે વિચાર કરવો પડે છોકરાને કેમ લેવું, બહુ તકલીફ હતી એમ.
ગાડી ન હાલતી પહેલા? હમ હમ હમ.
તો અત્યારે આપણે હવે તમને ટ્રીટમેન્ટ કરી. આ તમે બીજી વખત જ આવ્યા, આજ બીજી વખત આવ્યા છે.
હમ. બીજી વખત હા,
બીજી વખતમાં કેટલું ફેર છે એમને?
જાજો ફરક પડી ગયો અત્યારે.
આમ સિત્તેર એસી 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 નેવું ટકા થઈ ગયું એમ?
હા, સો સો ટકા એમ, એંસી નેવું સો ટકા મને ફરક પડી ગયો એમ.
વાહ વાહ ભાઈ,
અત્યારે તો ગમે એટલી દોડીની સ્પીડમાં જવું હોય તો વહી જાય, છોકરા બે ચાર ચડે નહીં તો અત્યારે એટલો દુખાવો નથી, કે જાતનું તકલીફ નથી મને.
બે ચાર સો એમ. વાહ ભાઈ વાહ.
કેમ કે બહુ મને મેં દવા બહુ કરાવી, બધી દવાખાના બવાખાના એક્સરા, પણ કોઈ રિઝલ્ટ આવ્યું નહીં.
તો હમ,
આ પેલું રિઝલ્ટ મને એવું છે કે આનંદ મળ્યો એમ, દવા વગર.
દવા વગર. તો આપણે કોઈ પણ આવા પેશન્ટ હોય તો એ લોકોને આ ટ્રીટમેન્ટ કરાય કે ન કરાય?
આવા પેશન્ટ હોય મને તો એટલી ખબર પડે કે જે આ લોકોને કોઈ બી તકલીફ હોય ને ન મળતું હોય, કોઈ બી મિત્ર વિડીયો જોતા હોય તો મારું તો એમ કહેવાનું છે કે એકવાર તમે કરો, ટ્રાય કરો તો તમને ખ્યાલ આવે.
હા, બરોબર.
અમને તો બહુ આનંદ મળ્યો, કેમ કે અમને બહુ ફરક પડ્યો, એટલું સારું છે. અને દવા કોઈ કોઈ જાતનું કોઈ ઓલું નહીં, દવા નહીં, કંઈ નહીં.
એ પાછું દવા ઓપરેશન વગર. હમ.
પણ કોઈ બી મિત્રો હોય જોતા હોય, જેને વિડીયો જોતા હોય માણસ, એને એમ લાગે કે મને તકલીફ છે, એકવાર આવો, તમે ટ્રીટમેન્ટ કરાવો, ખ્યાલ કરો કેમ છે કેમ નહીં.
ઘણા પેશન્ટ એવું કે ભાઈ આ સાહેબ ને આ ભાઈ ખોટું બોલતા, તો તમારો નંબર આપી શકો ખરા?
નહીં નહીં, હા, મારો નંબર આપી શકો.
નંબર, તમારો નંબર બોલો.
મારો નંબર છે eight seven double nine one three seven two two one. શકીએ ગમે એ લઈ શકીએ, ગમે એ કામ કરી શકીએ, સુઈ શકીએ, બેઠી શકીએ આરામથી અંદર, કોઈ જાતની તકલીફ નથી અત્યારે, કોઈ જાતની નહીં નથી.
હવે કોઈ જાતની તકલીફ રહી નથી, બરાબર?
હા, કોઈ જાતની કોઈ તકલીફ જ નથી.
ગમે એવું વજન વાળું, વજન એ ઉચકાવો છો ને?
ગમે એવું વજન વાળું હોય નહીં કદાચ ને, હા, વજન એટલે કદાચ વીસ પચીસ કિલોનું હોય તો કંઈ નહીં, પચાસ કિલોનું હોય તો ખંભેમાં નહીં, કોઈ જાતનું નહીં.
પેલા વજન ઉચકાવતા?
પાંચ કિલો ઉપાડવું હોય તો વિચાર કરવો પડે.
પાંચ કિલો ઉપાડું તો વિચાર કરો.
પાણીનો કળિયો આપણે ભરવો હોય તો વાંકો વળવા ટાણે બહુ તકલીફ પડતી એમ, અત્યારે કોઈ જાતનું નહીં, નહીં કોઈ જાત નહીં, કોઈ જાતનું નહીં.
હમ હમ. અત્યારે કશું કઈ થતું નથી.
જય માતાજી.
જય.